વડોદરાથી ડભોઈ તરફ ફોર વ્હીલ ગાડી લઈને આવતા તાલુકાના થુવાવી તુલસી હોટલ પાસે ચાલક દ્વારા સ્ટેરીંગ પરથી કાબુ ગુમાવી દેતા રોડના ડિવાઈડર ઉપર ગાડી ચડી જવાને કારણે ગાડી પલટી મારી જતા એક યુવાનનું મોત થવા પામ્યું હતું અને ત્રણ ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પોલીસે અકસ્માતે બનાવના અંગે ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી હતી. જાણવા મળતી વિગત અનુસાર વડોદરાથી ડભોઈ તરફ ફોર વ્હીલ ગાડીમાં ચાલક સહિત કુલ ચાર વ્યક્તિઓ બેસીને આવતા હતા. તે દરમિયાન ડભોઈ તાલુકાના થુવાવી ગામ પાસે આવેલ તુલસી હોટલ પાસે એકાએક ગાડીનું ટાયર ફાટી જતા ચાલક ડોરા સ્ટેરીંગ પરથી કાબુ ગુમાવી દેવાને કારણે ડિવાઈડર ઉપર ગાડી ચડી જવાથી ગાડી પલટી મારી જતા પરમાર ચિંતનભાઈ હસમુખભાઈ ઉર્ફે ચીકો ગંભીર ઇજાગ્રસ્ત થતા તેઓનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. જ્યારે વરુણભાઈ વસાવા સહિત ત્રણને શરીરે ઈજાઓ થતા ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report Fazal Razak Khatri, Gujarat Adbhut news Gujarati, Dabhoi.